DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરીથી પોસ્ટર યુદ્ધ સર્જાયું છે. ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તાના મુદ્દે રાજકારણ ગરમાયું છે. વરસાદ બાદ રસ્તાઓની હાલત અત્યંત કફોડી બની ગઈ છે. ધોરાજીના રસ્તાઓ પર મસમોટા ખાડાઓ પડ્યા છે, ત્યારે હાલ ધોરાજી નગરપાલિકામાં છેલ્લા 1.5 વર્ષથી વહીવટદારનું શાસન છે. નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને જગાડવા શહેર કોંગ્રેસે અનોખો પ્રયાસ હાથ ધર્યો છે. કોંગ્રેસ સમિતિ દ્વારા પોસ્ટર લગાવી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ નગરપાલિકા તંત્ર પર નિશાન સાધ્યું હતું. વસોયાએ જણાવ્યું હતું કે લોકોને પડતી હાલાકીને મુદ્દે કોંગ્રેસે આ બેનર લગાવ્યા છે, ત્યારે સ્થાનિકોએ પણ પોસ્ટર લગાવવા જોઈએ તેમ લલિત વસોયાએ જણાવ્યું હતું. આ સાથે જ ધોરાજી શહેર કોંગ્રેસના આગેવાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે ધોરાજી શહેરની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમીના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ રસ્તાની જે બિસ્માર હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં, હું સમજીને આંકડો બોલું છું, હજારોની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે અને છતાંય નગરપાલિકાનું તંત્ર અને ભાજપના ધારાસભ્ય, સંસદ સભ્ય ને પ્રજાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આ વહીવટદારના શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી, ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહારથી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરોનો શહેર ધોરાજીમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિએ બેનરો માર્યા છે. ભૂતકાળની અંદર ધોરાજી શહેર સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું હતું અને આજે આ શહેરની બદતર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસનકર્તાઓ છે.
લલિતભાઈ, જન્માષ્ટમીની શોભાયાત્રાનો રોડ શો કરાયો.
જન્માષ્ટમીની શોભાયાત્રાની શુભ શરૂઆત આખા ગુજરાતની અંદર ધોરાજીથી થઈ છે. વિશાળ શોભાયાત્રા નીકળે છે. આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ રિપેર કરવામાં નથી આવ્યો અને જે જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ છે એ જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા, વહીવટદાર દ્વારા રિપેર કરવામાં નથી આવ્યું. એનો આક્રોશ ધોરાજીની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા છે.
લલિતભાઈ, સ્થાનિક ભાજપના જે ધારાસભ્ય છે એનો અધિકારી રાખતા નથી.
મને એ નથી સમજાતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા? પ્રજાની વચ્ચે ક્યારેક આવે તો કહે છે કે અધિકારીઓ અમારું માનતા નથી. અરે, તમે સત્તાધારી પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છો અને જો તમારો અધિકારી, મામલતદાર, ચીફ ઓફિસર, નગરપાલિકાનો વહીવટદાર જો ન માનતા હોય તો કાં એને બદલાવો અને કાં તમે રાજીનામું આપી દો.